ખૂટે તો બધાના જીવનમાં કંઈક ને કંઈક દાંપત્યમાં ખૂટે. બધું કંઈ બધાનું પૂર્ણ હોય નહીં. તમે આજે જ નક્કી કરો કે આજે આજની તારીખથી આવતા અઠવાડિયા સુધી પતિ પત્ની એકબીજાની સાથે આપણે શું વાતો કરી એની નોંધ રાખીએ ને નોંધ રાખજો, અને બરોબર આવતે અઠવાડિયે આ દિવસે ભેગા થઈને બંને જણા ડાયરી ટેલી કરજો તો તમને ખબર પડશે કે આવી વાતો કરવા આપણે પરણ્યા હતા. શું જમશો, શું બનાવશો, જે બનાવવું હોય તે, છોકરા ક્યાં ગયા છે, ત્યારે ખબર પડે કે આપણે બે જણા તો એકમેકની સાથે કોઈ એવી વાત જ કરી નથી. આ વાત કરવા માટે તો પરણવાની કઈ બહુ ખાસ જરૂર પણ નહોતી, આને માટે થઈને પરણ્યા. તો જે જે કરવાનું હતું, જે લક્ષ્ય હતું, જે પ્રાપ્ત કરવું હતું, જ્યારે પરણ્યા નહોતા ત્યારે જે કલ્પના કરી હતી મધુર, બધું એવું ફિલ્મી ફિલ્મી તો કંઈ થાય નહીં અને એવું કરાય પણ નહીં, કરવા જાઓ તો ફાવે પણ નહીં. સિનેમાના એક્ટરને એ લોકો જ્યાં ફિલ્મ પૂરી કરે છે ને ત્યાંથી વાસ્તવમાં આપણી શરૂ થાય છે, એટલે એમને ચાલે. એ લોકો પરણવાનું નક્કી કરે અને પરણી જાય છે, એનું પિક્ચર પૂરી થાય છે. ખરી તો એ પછી જ શરૂ થાય છે. એ જે ઝાડની આજુબાજુ ગોળ ગોળ ફરતા ગીતો ગાયા હોય, પાછળથી આવીને આંખો ઉપર હાથ રાખીને મધુર મધુર પ્રશ્નો પૂછ્યા હોય, એ બધું પછી બહુ મુશ્કેલ થાય અને કરવા જાઓ તો કોઈક દિવસ ભળતા જવાબ સાંભળીને મુશ્કેલી ઊભી થાય. એટલે કર્યા જોગ નથી આવા સાહસ. એ વર્ષોમાં કદાચ આમ હાલથી પાછળથી આવીને કમરમાં હાથ નાખીને આમ ગોળ ફૂદરડી મારીને એવું બધું કરે. હવે એવું કરવા જાઓ તો આખા હાથમાં કદાચ કમર ન આવે. અને જો છતાં પ્રયત્ન કરો તો તમારી કમર સાથે કોઈ પ્રશ્ન ઉભો થાય. તો હવે અભિવ્યક્તિની શૈલી બદલાય. મુખ્ય મુશ્કેલી શું થાય છે કે આવું નથી થઈ શકતું એટલે નથી કરવું એ બરોબર નથી. એ વખતે આમ કર્યું હતું, હવે એની પદ્ધતિ બદલાય છે. પ્રેમ તો છે જ, એની અભિવ્યક્તિ બદલવાની. પ્રેમ શરૂઆતના ગાળાની જે લાગણી છે એને માટેનો શબ્દ છે, જે બહુ મુગ્ધ છે, ગુલાબી ગુલાબી છે. એમાં બધું પ્રેમમાં પડાય, પ્રેમમાં ઉપડાય, પ્રેમમાં ઉડાય, એ બધું પ્રેમમાં થાય. પ્રેમ એની નાની અવસ્થા છે સંબંધની. જે અવસ્થામાં અત્યારે જ્યારે આપણે સૌ, આપ સૌ પણ છો, તે સ્નેહની અવસ્થા છે. સ્નેહ એ સ્નિગ્ધતા ઉપરથી આવેલો શબ્દ છે. બે પૈડા, બે આરા આરા વચ્ચેનું જે ફ્રિક્શન ઘટાડવાનું હોય છે ત્યારે એને ઊંજવું પડે. તમે એટલે ઘર્ષણ ઘટે અને ગતિ વધે. સ્નેહ એ સ્નિગ્ધતાનું ટીપું ઊંજવું પડે તો આ સંસાર રથ સહેલાઈથી ગતિ કરે. એ તબક્કો હોય છે બીજો. એ ઉંમરે પેલું પ્રેમવાળું બહુ બાલિશ લાગે. હવે આ કરવાનું અને એનાથી પણ આધાર આગળ વધવાનું છે, ત્યાં અટકી નથી જવાનું. એ ત્રીજો પ્રકાર છે, એ છે વહાલ.
પ્રેમ, પછી સ્નેહ અને પછી વહાલ. વહાલ માટે ક્રિયાપદ છે વરસવું. એટલે વહાલ માટે પછી કોઈ હિસાબ રહેતો નથી, સરનામા રહેતા નથી. વહાલ બધાને માટે, દાદા દાદીનું હોય એ વહાલ છે, એમાં બધાય ભીંજાય. એ કઈ નક્કી કરીને આના પર બે ટીપા ને આને એક ટીપું ને એવું હિસાબથી ન થાય. તો આ જે ઉર્ધ્વ ગતિ છે, લગ્નનો સીધો પ્રાસ મગ્ન સાથે તો મળે જ છે, પણ વધારે અગત્યનો શબ્દ યજ્ઞ છે. બંને ભેગા થઈને ઉર્ધ્વ તરફ જતી હોય જેની જ્વાળાઓ, એવા યજ્ઞ સ્વરૂપે જીવવાનું છે સાથે મળીને. એ નથી થતું, કશું ચૂકાઈ જાય છે. એટલે આ પ્રેમની અવસ્થાના ઘણા બધા સંઘર્ષો ઉભા થાય છે. એના મૂળમાં જે વાંધા, સૌથી વાંધાજનક બાબત છે એ છે પેલો અહંકાર. હું ઘણીવાર કહું છું કે અંગ્રેજી વાક્યો માટે આપણને એટલો બધો પ્રેમ થઈ જાય છે. આઈ લવ you એવું વાક્ય છે, આપણે આમ પાનના ગલ્લે પાન ખાઈને પિચકારી મારતા હોય એમ બોલી નાખીએ છીએ, I love you, I love you. આ મંત્ર વાક્ય છે આઈ લવ you. બોલાય તો બોલાય, આખા એક્ઝિસ્ટન્સથી, આખા અસ્તિત્વથી, સંપૂર્ણ કમિટમેન્ટ સાથે કોઈને એમ કહેવું કે હું તમને ચાહું છું, એ બહુ મોટી ઘટના છે. આટલા આટલી વિશાળ જનસંખ્યા વચ્ચે કોઈ એક જણને માટે તમારા હૈયે અને એને હૈયે તમારા માટે એવો ભાવ જાગે કે હું તમને ચાહું છું, મારા આખા હોવા, મારા આખા અસ્તિત્વથી તમને ચાહું છું, એ બહુ જ ધન્યતાની ઘટના છે. એ ગમે તેમ બોલી નાખવાનો વિષય નથી. પણ એ અંગ્રેજી વાક્યનું કન્સ્ટ્રક્શન બહુ અદ્ભુત છે ગ્રામેટિકલી. તમે કોઈને ચાહો ત્યારે તમે કોઈના પર ઓળઘોળ થઈ જાઓ છો, પણ એ ઓળઘોળ થવા માટે પેલા જેને ઓગાળવાનો છે એ હું, એ પેલા અંગ્રેજી વાક્યમાં તો પહેલો જ છે, આઈ કેપિટલ છે ને પાછો પહેલો જ ઊભો છે. અને જેના ઉપર ઓળઘોળ થવાની તમારી વાત દાવો છે એ યુ તો આખા વાક્યમાં બિચારો છેક છેલ્લે છે. ખાલી વચ્ચે પેલો લવ છે, એ સેતુ છે અને એ જ હેતુ છે આઈ અને યુ ને જોડનારો. જો પૂરી પ્રતિબદ્ધતાથી બોલવું હોય તો એક જીવન ઓછું પડે કોઈને એમ કહેવું કે હું તમને ચાહું છું. તો એવી બહુ જ સંકુલ એવી વ્યવસ્થા છે લગ્ન. એટલે જ હું કહું છું કે વધારે સારો શબ્દ એના માટે અવસ્થા છે. એમાં રોજ ગૂંચવાવાનું ને રોજ ઉકેલાવાનું છે, રોજ સમજવાનું છે. જે પ્રકારના આપણે હમણાં જ આખો પતંગોત્સવ ઉજવ્યો જ છે. તમે પતંગની આખી ટર્મિનોલોજી અને પ્રેમની ટર્મિનોલોજીની સાથે મૂકો તો તમને ખબર પડશે કે બંને એક જ છે. બંનેમાં પ્રયત્ન તો આકાશ આંબવાનો જ છે, પણ સમજ ખોટી છે. જ્યારે તમે જે પ્રયત્નો કરો છો ત્યારે જેમ અહીંયા જીવન સાથીને પસંદ કરતી વખતે ધ્યાન જે રાખવાનું છે એ જ ઉસ્તાદો પતંગ પસંદ કરે ત્યારે રાખે છે. જે જાણકાર છે ને એ પતંગ હાથમાં લઈને એને ખબર પડી જાય કે આ ઉડશે.
કેટલાકને હાથમાં લો પછી તમને ખબર પડે કે આ લબુક છે, આનું કાંઈ થઈ નહીં શકે, આમાં ગમે તેટલું કરશું આ મિથ્યા પ્રયત્નોનો વિષય છે, આ કેસમાં પડ્યા જેવું નથી. કેટલાક એવા હોય છે કે જેમાં થોડી ક્ષમતા હોય પણ થોડા અઈડ હોય, એમનો ડડ્ડો મચડવો પડે. એને એવી રીતે સહેજ બહુ પ્રેશર કરો તો તૂટી પણ જાય, પણ પ્રમાણસરનું કરો તો પછી ઉડવા યોગ્ય પણ સાબિત થાય. પતંગની આખી એ પ્રક્રિયા એ પ્રેમની અને સહજીવનની સમજણ સ્પષ્ટ કરતી જ પ્રક્રિયા છે. બંનેમાં તમારે જેટલી ટ્રીટમેન્ટ આમાં કરો છો એટલી આમાં કરવાની જ છે. આમાંય કોઈક એવો હોય છે ઝૂકીને ખોટી બાજુ ચાલતા હોય તો નમણ બાંધવું પડે તો એ સ્થિર થાય. કેટલાક સ્વભાવગત જ એવા હોય કે જે છાશ ખાય, ગોત ખાય, કોકને લપેટવામાં પોતાનો સમય વેડફે, આ પોતાનું સરખું ઉડ્યાનો આનંદ જ ન લે, આજુબાજુ જેનું સરખું ઉડતું હોય એને ડિસ્ટર્બ કર્યા કરે ઉડીને. આ તો જેવું ઉપર છે એવું નીચે છે. બંને બાજુએ તમારે સમજવાનું છે કે આ સરળ રસ્તો નથી. પણ આ બંનેમાં જેમ ઉત્તમ રીતે પતંગ ઉડાડવો હોય તો એનું જાણકાર જાણે છે કે હવાને સમજીને તમારે એની કિન્યા બાંધવી પડે. યોગ્ય કિન્યા બંધાય તો ઉત્તમ રીતે પતંગ ઉડે, યોગ્ય કન્યા બંધાય તો સરસ રીતે જીવી શકાય. એક જાણકારે બહુ અદ્ભુત કહ્યું છે કે આ દાંપત્ય જીવનમાં જે સેન્સ ઓફ ગ્રેટિટ્યુડ હોવી જોઈએ ને, આપણે thank you thank you નથી કહેતા, એ બરોબર છે, પણ એ ભાવ તો રહેવો જોઈએ. તમે ખોટી વ્યક્તિ સાથે જોડાઓ ને તો તમને દાંપત્યના પાંચ સાત દિવસમાં જ, શરૂઆતમાં જ ખબર પડી જાય કે આ યોગ્ય પાત્ર નથી. વક્રતા કે કરુણતા એ છે કે તમે સાચી વ્યક્તિ સાથે જોડાઓ ને તો કેટલીક વાર જીવનના અંત સુધી ખબર નથી પડતી કે આપણે કેટલા નસીબદાર હતા. એવા આ દાંપત્યમાં શું હોઈ શકે માસ્ટર કી? સ્વભાવનું વૈવિધ્ય તો રહેવાનું, એ બધાની સાથે કામ પાડતી વખતે જે ચતુરાઈ કેળવવાની છે એ સમજ એ વ્યક્તિએ પોતે સતત અભ્યાસથી સિદ્ધ કરવાની છે. અવિનાશભાઈનું બહુ જાણીતું એક ગીત છે, મારી વેણીમાં ચાર ચાર ફૂલ. ગુજરાતીઓએ બહુ એને હૈયે વસાવી લીધું છે, કારણ કે એ ગુજરાતની જે સજ્જતા છે ને દાંપત્ય જીવનને પાર પાડવાની, એનું એ બહુ સૂચક ગીત છે. તમે જુઓ એમાં ચાર ફૂલ છે, ચારે ચાર નોખા છે. જેમણે પણ વેણી નાખી છે કે નથી નાખી, લાવ્યા છે કે નથી લાવ્યા, એ બધાને ખબર છે કે આવા ચાર ફૂલ વેણીમાં ના હોય, એક વેણીમાં શક્ય જ નથી. એમાં મોગરો છે, સૂર્યમુખી છે, ચંપો છે અને રાતરાણી છે. એકમેકથી સાવ નોખા છે. આની વેણી થાય નહીં, થાય તો પહેરવી મુશ્કેલ થઈ જાય. પણ અવિનાશભાઈએ પુષ્પોમાં જે વ્યક્તિઓના વ્યક્તિત્વને ઓળખવાનો પ્રયત્ન અને ઓળખાવાનો પ્રયત્ન કર્યો છે, એમાં સસરા એ મોગરા જેવા છે.
નણંદબા છે એ ચંપાના ફૂલ જેવા છે, પતિ છે એ રાતરાણી જેવો છે. દિવસે વડીલોની આમન્યાને કારણે પોતાના પ્રેમની અભિવ્યક્તિ કરતો નથી, પણ એનો અર્થ એવો નહીં કે પ્રેમ નથી. એ રાતરાણી જેવો છે, રાત્રે પછી ખુલીને પોતાની લાગણીઓ પ્રગટ કરે છે. પણ એમાં એક જે બીજું ફૂલ છે ને એ સૌથી મહત્વનું છે, એ છે સાસુ. સાસુ નામનું આ ફૂલ અવિનાશભાઈ કે છે કે એ સૂર્યમુખીનું ફૂલ છે. હવે તમે વિચારો, સૂર્યમુખીનું એક જ ફૂલ વેણીમાં હોય તો આજુબાજુના કોઈ ફૂલનું કઈ એક્ઝિસ્ટન્સની નોંધ સુદ્ધા કોઈ લઈ શકે? એમનો મહિમા એ છે કે સાસુમાં સૂર્યમુખીના ફૂલ જેવા છે. એટલે આમ લગભગ અંબોડામાં જો હોય, કલ્પના કરો તો આજુબાજુવાળા તો દેખાય પણ નહીં. પણ આ સૂર્યમુખીના ફૂલમાં અવિનાશભાઈ પંક્તિ એવી લખી છે, સાંજ સુધી કાઢતું એ ભૂલ. આ ફૂલની સાથે એમણે ભૂલ બહુ સુંદર રીતે જોડ્યું છે કે સાસુનો એ સ્વભાવ છે કે દિવસભર એ જ શોધ્યા કરે, ક્યાં ભૂલ કરે છે, ક્યાં ભૂલ કરે છે. અને તમે જુઓ, એમાંથી જે ડિફેન્સ મિકેનિઝમ આવ્યું છે ઘરેણાઓનું, આપણી દીકરીઓ જે એ જમાનામાં પહેરતી હશે એ એમાંથી જ શીખી છે.